મનરેગામાં ભ્રષ્ટાચાર, ભાજપીઓ માલે તુજાર, આવું એક બેનર લઈને Anantbhai Patel જે ધારાસભ્ય છે વિધાનસભાના દરવાજે ઊભા છે, વિરોધ કરી રહ્યા છે. કયા કયા મુદ્દાઓ તમે આ સત્રમાં ઉઠાવી રહ્યા છો?
આ સત્રમાં પહેલો મુદ્દો તો અમારો આ જ છે, ભ્રષ્ટાચાર આચરનાર ભાજપના મંત્રી અને એના પુત્રોને નિષ્કાસિત કરવામાં આવે, એમને રાજીનામું આપવામાં આવે અને એમને અહીં ધારાસભ્યના પદ પરથી પણ કાઢી મૂકવામાં આવે, કારણ કે આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે અને દાહોદ અને મહીસાગર જેવા વિસ્તારમાં છે, આદિવાસી વિસ્તારમાં છે, જ્યાં મજૂરોને મજૂરી મળતી નથી અને મજૂરી કરવા માટે બીજા શહેરોમાં જવું પડે છે, ત્યારે એમની રોજી પર સીધી તરાપ ભાજપના મંત્રીની છે. જે કામ કરતા આઉટસોર્સિંગના મજૂરો અને કર્મચારીનો મુદ્દો છે, જીએસટીનું પણ એક બિલ આવી રહ્યું છે. દરેક મુદ્દે અમે વિધાનસભાને ઘેરવાના છે. વિધાનસભાના અંદર અને વિધાનસભાની બહાર અમે અમારા પ્રશ્નોથી સરકારને ઘેરીશું.
આ માત્ર ત્રણ દિવસનું સત્ર છે, આમાં બધા પ્રશ્નો તમે ઉપસ્થિત કરી શકશો?
આજ તો સરકારની મોનોપોલી છે. ભાજપની સરકારે અત્યારના પ્રશ્નોનો સામનો નથી કરવો એટલે માત્ર ત્રણ દિવસનું મોન્સૂન સત્ર રાખ્યું છે. અમે તો દસ દિવસ, પંદર દિવસ, વીસ દિવસ પણ અહીં બેસવા તૈયાર છે, પરંતુ સરકાર દરેક મુદ્દે ઘેરાઈ ગઈ છે. ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, રોજગારીનો મુદ્દો હોય, શિક્ષકોનો મુદ્દો હોય કે આઉટસોર્સિંગના પ્રશ્નોનો મુદ્દો હોય કે રોડ રસ્તાનો મુદ્દો હોય કે આ રીતે એમના મંત્રી દ્વારા કરેલા ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, અમે દરેક પ્રશ્નો પર પ્રશ્નો પર અમે ચર્ચા કરવા માંગીએ છીએ, પરંતુ આ સરકાર માત્ર ત્રણ દિવસમાં પોતાનું ચોમાસું સત્ર પૂરું કરવા માંગે.
આ મેં જોયું છે કે જ્યારે વિધાનસભાનું સત્ર હોય ત્યારે પહેલે દિવસે, એના પછીના દિવસે પણ કોંગ્રેસ આ રીતે મુદ્દા સાથે પોતાનો વિરોધ નોંધાવતી હોય છે. પણ તમે જે કીધા આ ભ્રષ્ટાચાર છે, રોડ ખરાબ છે, આ છે, આ એ છતાં પણ ત્યાં ભાજપના ઉમેદવારો ચૂંટાઈ જાય છે, એનું કારણ શું છે?
એનું કારણ તો રાહુલ ગાંધી અત્યારે કહે જ છે કે વોટ ચોર ગદ્દી છોડ. એનું કારણ એ હોઈ શકે. અમારા જ વિસ્તારમાં ભાજપના પ્રમુખ દ્વારા એમના ચોર્યાસી મત વિસ્તારમાં લગભગ બે લાખ મતોનું જ્યારે અમે બે લાખ વોટર્સનું સર્ચ કર્યું ત્યારે જોયું તો એમાં ત્રીસ હજાર જેટલા વોટર્સો વધારે પડતા વધારાના નીકળ્યા અને ખોટા નીકળ્યા. ત્યારે આ મુદ્દો પણ હોઈ શકે છે. અત્યારે રોડ રસ્તા, હા શું અમે જીતી ગયા, અમે જીતી ગયા, અમે મહેનત કરી છે એની સાથે સાથે, પરંતુ એના અંદર વોટ ચોરી પકડી છે.
તમે તો ચૂંટાઈ ગયા, તમે તો જીતી ગયા, ચૂંટાઈ ગયા.
કદાચ અમારા બી હોય છે, હું છત્રીસ હજાર વોટથી જીત્યો છું, કદાચ છાસઠ હજાર વોટથી જીતી શકતે, કદાચ ત્રીસ હજાર વોટ એમાં પણ ખોટા હોઈ શકે, એવું બની શકે, પરંતુ આ એમની મોનોપોલી છે. અને અત્યારે તમે અહીંથી દક્ષિણ ગુજરાતમાં કોઈ બી સુરત, વલસાડ કે તમે નવસારી જાઓ કે ભરૂચ જાઓ, તમે કઈ રીતે તમારા હાડકા થઈ જાય, બાય રોડ જાઓ તો તમને પણ ખબર પડશે. ખરેખર દરેક જગ્યાએ કટકી ખાવાનું સામ્રાજ્ય ભાજપનું છે, ભ્રષ્ટાચાર કરવાનું છે, જેના કારણે હરેક લોકો પરેશાન છે, અમે પણ પરેશાન છીએ.
એક છેલ્લો સવાલ કે ચૈતરભાઈ વસાવા જે પ્રકારે જેલમાં હતા અને પછી બહાર આવ્યા છે, એક આદિવાસી નેતા તરીકે તમારે શું કહેવું છે એમના વિશે?
મારે તો દરેક લડાયકના લડાયક નેતા અને અન્યાયના વિરુદ્ધમાં લડતા, ન્યાય માટે લડતા નેતા હોય, આંદોલનકારી હોય કે કોઈ સામાન્ય નાગરિક હોય, અમે એમની સાથે છે. કોઈક ને કોઈક રીતે એને ડરાવવાની, એને ધમકાવવાની અને એના પરિવારને એને કઈ રીતે નુકસાન કરે એની કોશિશ આ સરકાર કરે છે. આજે ચૈતર વસાવા છે, કાલે Anant Patel પણ હોઈ શકે અને એના પછીના દિવસે જિગ્નેશ મેવાણી પણ હોઈ શકે. કોઈ પણ અન્યાયના વિરુદ્ધમાં લડે એને ગભરાવવા માટે, ડરાવવા માટે જેલની ધમકી આપવામાં આવે છે. પરંતુ અમે ડરવાના નથી, ગભરાવાના નથી. અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે હર હંમેશા અવાજ ઉઠાવીશું.
તમે જરૂર પડે ચૈતરભાઈના પક્ષમાં ઊભા રહેશો?
અમે ચૈતરભાઈની સાથે જ છે. સમગ્ર આદિવાસી સમાજ ચૈતરભાઈની સાથે. ચૈતરભાઈ જે રીતે લડી રહ્યા છે એટલે અમે ચૈતરભાઈની સાથે છે. કદાચ અમારા વૈચારિક મતભેદ હોઈ શકે છે, પરંતુ અમારા મન